અત્યારે ગુરુ મહારાજને હું વિનંતી કરીશ કે ગુરુ મહારાજ પણ ત્યાં જ રહેશે. આપણે જેમના માધ્યમથી આ સારો એ ઉત્સવનો આનંદ માણી રહ્યા છે એવા આપણા પૂજ્ય ગુરુજીને નમ્ર પ્રાર્થના કરીએ કે આપને રૂડા આશીર્વાદ આપશે. વિનંતી કરીશ ખાસ રાજકોટથી પધારેલા અમારા રાજકોટ સત્સંગ સમાજના પ્રમુખ શ્રી કાંતિભાઈ ઘોડાસરાના સુપુત્ર મિતુલભાઈને આવી અને ગુરુ મહારાજને હાર પહેરાવશે અને ગુરુ મહારાજ ત્યાર પછી આપને રૂડા આશીર્વાદ પાઠવશે. આવો મિતુલભાઈ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. આજે મિતુલભાઈની સેવા પણ ઘણી મોટી છે. ખાસ ગુરુજીના રૂમની અંદર ઉપયોગ આવે એવી એમને ઘણી મોટી સેવા કરેલી છે. વિનંતી કરીએ ગુરુ મહારાજને આપને રૂડા આશીર્વાદ પાઠવશે. પૂજ્ય ગુરુજી.
સહજાનંદ સ્વામી મહારાજની, હરે કૃષ્ણ મહારાજની, સ્વામિનારાયણ ભગવાનની, ઈષ્ટદેવ પરબ્રહ્મ પરમાત્મા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણ, મર્યાદા પુરુષોત્તમ રામચંદ્રજી, લીલા પુરુષોત્તમ કૃષ્ણ નારાયણ, ગુરુ મહારાજ જોગી સ્વામીના શુભ આશીર્વાદ થકી સહજાનંદ સ્વામી ગુરુકુળને વંથલી આંગણે ચાલતી જે માસિક સત્સંગ સભા આજના ભારતના નવા યુવાન એને સંસ્કાર મળે એ માટે હેતુથી ગુરુકુળ એની સ્થાપના પર ગુરુ મહારાજે કરી છે. એનો વાર્ષિક ઉત્સવ ધોરણ દસ બાર બારમાનો વિદ્યા સમારંભ અને અગિયાર દસમાનો સત્કાર સમારંભ. આવતી નૂતન વર્ષ દરેક ભક્તજનોને ભાવ પ્રેમ શ્રદ્ધાથી સારી રીતે વીતે, તમારા મનોકામના પૂરી થાય, દરેક પ્રકારે આગળ વધો એવી પ્રાર્થના સહ સાથે સહજાનંદ સ્વામી ગુરુકુળ વંથલી આજની સભાની અંદર બંને સભાઓની અંદર હાજર રહેલા તમામ ભક્તજનોને ભાવ, પ્રેમ, શ્રદ્ધા, લાગણી, વિશ્વાસ સભર બધાને ભાવ પ્રેમથી જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. બધા મજામાં? હા, તો હવે સાવધાન. હા, ઝોલા નહીં ખાતા મહેરબાની કરીને. ફરી એકવાર સાવધાન. આજનો આપણો દિવસ માસી સત્સંગ સભા પોષ સુધી પાશમ ચાલતી આપણી સભા છે. આજનું વચનામૃત છે છઠ છે. આજે પોષ સુધી છઠ. આજની તિથિનું વચનામૃત છે પ્રથમનું ચોવીસમું. મહારાજ કે જ્ઞાને કરીને સ્થિતિ થાય એ કહીએ છીએ. જ્ઞાન કેવું છે તો એની અંદર પ્રકૃતિ, પ્રકૃતિનું કાર્ય એ કાંઈ આડું આવતું નથી. ઠુમર સાવધાન હો પોપટ બાપા, બાકી મને કીધું ને મરી ગયો એમ. જ્ઞાન એટલે શું કહેવાય? જેમાં અજ્ઞાન ના આવે જ્ઞાન કહેવાય. સૂર્ય ઉગે એટલે અંધારું આવી જાય. સૂર્ય હોય અંધારો રહે તો સૂર્યની કોઈ કિંમત નથી, કોઈ વેલ્યુ નહીં. એમ આવી સભામાં શાહ કુસુમમાં પણ આવ્યા અને આપણે જો બે દરકારી રહી તો આપણા જેવા બે કોઈ બુદ્ધિશાળી ન કહેવાય, ધ્યાન રાખજો.
સમયને લેખે લગાડવાનો, થોડાકમાં કામ કરી લેવાનું. સમજાય છે? ગુણાતીતાનંદ સ્વામી કે ક્યારેક તનતોડ મહેનત કરો તો ભગવાન રાજી ન થાય, અને ક્યારેક ખાલી હાથ જોડે ને તો એટલે રાજી થઈ જાય. જે થાય ટાણે એ ન થાય. બોલો બોલો, અત્યારે ટાણું છે, ધ્યાન રાખજો. પછી ઊંધે માથે તપ કરશો ને તો કોઈ ભાવ નહીં પૂછે મારા બાપ, યાદ રાખજો. હા, સ્વામી કે ધણી હોય ને કામ કરો ને તો મૂલ આપે, રેઢા ખેતરમાં કામ કરો તો શું થાય? બોલો, તને કોનો ડાયો કર્યો તો આ બગાડી ગયો. કામ સારું કર્યું હોય તોય હો. હે બોલો. એટલે જ્ઞાન એની અંદર અજ્ઞાન ન બે, એને જ્ઞાન કહેવાય. ગમે સાધન છે ભગવાન સંબંધી, એ કાંઈ આપણે વિવાદ માટે નથી, બાંધવા માટે નથી. હા, અત્યારે કરે ને ધર્મ એનો ઉપર એ લોકો બાંધવા માટે કરે, બાંધવાનો નહીં. એ લડાઈ બંધ કરો, એને માટે ધર્મ છે. જ્ઞાન એને કરીને સ્થિતિ કીધી. બોલો, પ્રકૃતિ પુરુષ થકી પર શુદ્ધ, એની અંદર એવો સ્વભાવ, કોઈ પ્રકૃતિ કોઈ વસ્તુ ન રહે ત્યારે જ્ઞાન કહેવાય. યાદ રાખજો. કોઈ એમ કે હું જ્ઞાની છું, જ્ઞાની છું, જ્ઞાની છું, આગળ શું મૂકવાનો? અ કે ન, બરાબર ને? નાથપુરા સાહેબ, જ્ઞાની આગળ શું મૂકવાનું કે ન મૂકવાનો કે અ મૂકવાનો, બે, બીજો તો નહીં. સમજાય ને? આખો ભાવાર્થ ભરી જાય. બોલો, આવો સરસ મજાનો અત્યારે શિક્ષણ લોકો, વિદ્યાર્થી શિક્ષક બધા વિદ્યાર્થીને પોષણ કરી રહ્યા છે. આ આપણા ભારતનું આપણું ગૌરવ કહેવાય. એટલે અજીતભાઈએ, દીપકભાઈ એને પેટે પોતે જાત મહેનત લઈ અને વિદ્યાર્થીઓ માટે આટલી બધું તૈયારી કરી છે. દરેક શિક્ષકો છે, સો માતા એક શિક્ષક, સો શિક્ષક એક ગુરુ, યાદ રાખજો.
આ કહેવત છે, સો માતા એક શિક્ષક અને સો શિક્ષક એક ગુરુ. બોલો, સમયને ઓળખે સાવધાન, સમય કામ કરે. બોલો, હા, દરેક વક્તાઓએ શાક ઉત્સવની વાત કરીને પેટા વિભાગ બધું હાલે છે. હા, એમ આજે આપણો શાક ઉત્સવ છે. હા, ઉત્સવની મહત્તા છે. ખાઈ અને રાજી નહીં થવાનું, પરંતુ બીજાને ખવડાવી અને રાજી થવાનું, યાદ રાખજો. સંભળાય છે ને બધાને? આ તો વાંધો નહીં. સાંભળ્યું ક્યારે કહેવાય? એનું આપણે અનુકરણ કરીએ ત્યારે. હો, ખાલી ખાલી આ કાને સાંભળ્યું, આ કાને વહી ગયું એમ નહીં. ખાધા પછી ઓટકાર આવે ને તો ખાધું કહેવાય. મારા બાપ, ધ્યાન રાખજો. જે કરો એ કર્યા પછી આપણે આનંદ આવો છે. વાહ, આમ મસ્તીમાં આમ ભગવાન પુરુષોત્તમ નારાયણને છે અને જોગી બાપાના આશીર્વાદ છે. મારા બાપ, એ આશીર્વાદ છે. કોઈ વસ્તુ માગી મળતી નથી, પ્રેમથી વસ્તુ મળે, પ્રેમથી. પ્રેમને વશ પાતળિયો. શું ઠુમર સાહેબ સંભળાય છે ને? તો વાંધો નહીં. અનેક પ્રકારના દાન છે, એમાં અન્નદાન એ મોટું છે. એટલે આજને દિવસે એટલા બધા હરિભક્તો આવ્યા, વાલીઓ આવ્યા, બીજા ત્રીજા બધા આવ્યા. મહારાજ મૂળીની અંદર એક દરબાર હતા, એને ધામમાં તેડી ગયા. પણ આપણે દવાખાનામાં સાર્વજનિક હોય ને હોલ, ઓલો પ્રાઇવેટ હોય, એમાં નહીં, સાર્વજનિક ઉતાર આપ્યો, બધા ભેગા હોય એમાં. દરબાર કે આ કેમ? તો મારે પ્રાઇવેટ જોઈએ. મહારાજ કે તારું મંદિર કર્યું તારા ગામમાં? નહીં. તો પાછો આવ્યો, પાછું મંદિર કર્યું, અયોધ્યા પ્રસાદજી મહારાજ પાસે આરતી ઉતારી અને પછી ધામમાં ગયો. એમ ખબર પડી ગઈ તમને? આપણે અક્ષરધામમાં મંદિર કરવું, ઘર કરવું હોય તો આપણું મંદિર છે ને, ખબર છે ને? તો બસ, હા, બહુ જાજુ નહીં કહેવું. ઘણા સેવા કરી છે, ઘણા કરે છે અને કરવાની છે. પીછે નહીં, આગે કુશ આગે કુશ. આજનો દિવસ કાલ નહીં આવે.
સમજાય છે ને? એટલે આ ઉત્સવની અંદર બધાએ તમારી શ્રદ્ધા પાંચસો, હજાર, બે હજાર દરેક દરેકે ખાસ આપવાના છે. માગતો નથી, પણ તમારી સેવાને અંગીકાર કરવી છે. સમજો ને? માગવું એ નોખું અને સેવા અંગીકાર કરવી, સમજાય છે? એ એકનો અનંત ઘણું આપવું પડે ત્યારે, સમજો ને? માગો બાવા સાધુ બધા આવે છે, શું કરી દઈએ? હે, માવા બધા આવે છે ને બધા. એટલે તમારી લક્ષ્મી, તમારે ધન એ કમાવામાં આવે, સમજ્યા? આટલા બધાને તમારે જમાડવા હોય તો થોડાકમાં પતી જાય. બોલો, પાંચસો, હજાર, બે હજાર જે આપો એ. જમવા બેઠા હોય પહેલાં આપણે પીપલાણાની અંદર બે હજાર દસમાં ઉત્સવ કોઈ મૂર્તિ પ્રતિષ્ઠા, ત્યારે સ્વામી બોમ્બે ગયા, મોહનલાલ એસ મીઠાઈવાળા દર્શન કરવા આવ્યા, પ્રપોતાન બ્રહ્મચારી ત્યાં લેવા સ્વામી આમ શેઠ આવ્યા છે, એને ખબર હતી. એ કીધું કે આ સ્વામી મૂર્તિ પર ઉત્સવ કરે છે, કાંઈક આપો. તો સ્વામી કે એક વસ્તુ આપો જે હોય, મીઠું હોય તો મીઠું જે હોય. પછી એને બટાટા આપ્યા. એટલે ખબર પડી ગઈ, ખાલી મીઠું આપો ને તોય થાય. એમ આટલા હરિભક્તોને જમાડવા માટે તમારો પ્રેમ અને શ્રદ્ધા, ખિસ્સામાં હાથ નાખવાનો હો, એમનું નહીં હાલે. આટલા બધા હરિભક્તો જમે ક્યાંથી? બોલો. વસ્તુ બે, ભગવાનના ભક્તો જાણી અને જો આપણે જમાડીએ ને તો આપણો મોક્ષ થાય, અને ખાલી એમ જમાડીએ ને તો એનું પૂન થાય. તો પૂન ક્યાં કરવું ભોગવો? સ્વર્ગ લોકો જવું પડે. હા, ખબર પડી? એક વસ્તુમાંથી બે થઈ. બબુલાલ, આ અક્ષરધામની સભા છે એમ માની જમાડો ને તો આપણે અક્ષરધામના અધિકારી બનીએ. અને હગાવાલા હોય, જાન આવી હોય અને જમાડો તો એને શું થાય ખબર ને? વાહ વાહ, એ ખાઈને જ આઠમાં ત્યાં સુધી પછી તો ધનક દિવાળીઓ છે ભાઈ. ખાય અને ખોદે, આ દુનિયા આનું નામ કહેવાય. રાજુભાઈ, હા, દુનિયા એટલે શું? હું રાજુભાઈ, ખાય એનું ખોદે, આનું નામ દુનિયા. ધ્યાન રાખજો, ન હોય તો જોઈ લેજો. હમ એટલે મંદિરનું કામ ચાલવાનું છે. ફાળો આપ્યો છે, ન આપ્યો હોય આપજો. અમારું કામ તો થઈ જવાનું છે, પણ તમે વિચાર કરો ને તો રહી જાઓ. પછી મારા મા બાપ ધ્યાન રાખજો. પછી અત્યારે મારો નિસ્વાર્થ છે, પણ તે જે ભાઈનો હાથ હું શું ધ્યાન રાખજો, ધ્યાન રાખજો. પછી ચેકમાં સહી કરી કે નહીં કરી આપણી મુબારક, બરાબર ને નાથુપરા સાહેબ? કોઈકનું આપણે રાખીએ, કોઈક રાખે, બોલો. એટલે માતાઓ એમ પણ તમે તમારી રીતે શક્તિ રીતે બધાએ પણ તમારી રીતે આ મંદિરની અંદર સેવા કરો છો. બીજું, એ નિમિત્તે મંત્ર લેખન બુક આપણે બહાર છે, જેની જોઈતી હોય બધા લઈ જાજો. અને આવતી સભાની અંદર અથવા ફાગણ મહિનામાં એટલે આપણે આ લખી જતા હોવાના પાંચ બુક સાડે એક પેન તમને ફ્રી ઓફ. પાંચ બુક લઈ જાઓ અરે લાલ પેન એક તમને ફ્રી ઓફ. હલકવા બોલો, વેપારી કરતા હોય ને, કા વેપારી કરતા હોય એમ. એટલે દરેકે નાની બુક છે, દરેકે પોતાની શ્રદ્ધા પ્રમાણે જે હોય એ બે પાંચ બે પાંચ લઈ જવાની અને એને આપણે ભજન ભક્તિ કરી અને આપણે ઉત્સવમાં મંદિર કરવું, સમજે ને, નિયમ ધર્મ પાળી અને એ લોહી રેડી અને આપણે મંદિર કરવાનું. આરસ તો છે જ, પણ આપણા ભાવ પ્રેમ અને શ્રદ્ધાથી માટે દરેક ભક્તજનો આવ્યા છો, ખૂબ આપજો અને ખૂબ ખૂબ ભજન કરજો એવી પ્રભુ પાસે પ્રાર્થના. બોલો સહજાનંદ સ્વામી મહારાજ.
હલો, જોરદાર તાલીઓથી ગુરુ મહારાજના આશીર્વાદને વધાવીશું. આજે ખરેખર ગુરુજીએ હૃદય ઠાલવી અને રૂડા આશીર્વાદ આપ્યા. જાહેરની અંદર જેને જોતું હોય એને આપવું, આવું કેવું એ કોઈ હેલું નથી, ઘણું બધું કઠિન છે, બહુ આકરું છે. છતાં પણ જેની રિઝર્વ બેંકમાં પેઢી હાલતી હોય ને છાતી ઠોકીને કહી હગે. એમ આજે ગુરુ મહારાજે મહારાજ અને સ્વામી બાપાને લક્ષમાં રાખી અને સ્વામીએ ખુલ્લું એવું કીધું કે તમને કદાચ એવું લાગતું હશે કે આમ આ શું છે બધું એમ, પણ આ એક પ્રકારની હૃદયની મોજ છે અને આ મોજની બધાએ આશીર્વાદ હતા, એમાંથી ને આપણે કેટલા ગ્રહણ કરીએ એ આપણે જોવાનું છે.
આજના દિવસે પણ આજે બધા જ ભગવાનના ભક્તો આવ્યા છે, એને જમાડવા માટે ગુરુજીએ એવું કીધું સામેથી ને કે પાંચસો રૂપિયા તો પાંચસો રૂપિયાની તમે સેવા કરજો. શું કામે કે આ પાંચસો રૂપિયાથી ને કંઈ સંસ્થા હાલે એવું નથી, પરંતુ તમે જે સેવા કરશો એ સેવાની જવાબદારી એમને પોતે તમને આપવા માટેથી લીધી. આવી ખુલ્લી વાત ગુરુ મહારાજે અત્યારે કરી.